જય કિસાન મિત્રો, આપણે સામે જુઓ, સિવાન્સ ખાતર જે આપણે બનાવ્યું તમે જોઈ શકો છો. અને આજે 17 દિવસ પૂરા થઈ ગયા અને પલટાવ્યા વગર બનાવ્યું છે. ખરેખર તો 17 દીમાં વાપરવા યોગ્ય થઈ જાય. એને 3 દિવસના અંતરે પલટાવવાનું હોય. 3 દિવસના અંતરે પલટાવી, 5 વાર પલટાવો એટલે 15 દી વયા ગયા. છેલ્લા 2 દી રહીએ ને એમાં કાયમ પલટાવવા, બરોબર? સીધું આપણે યુઝ કરી શકીએ. આ આજે 17 દી પૂરા થયા ને આપણે પલટાવ્યું નથી અને એમાં શું થયું, શું રિઝલ્ટ આવ્યું, આપણે તમને હું લાઈવ જ આમાં બતાવું છું. જુઓ, આ ઉપર શું છે? ઉપર અંદરની વાત પછી. આપણા જે કિંમતી જે જીવ છે ને, દેખાય? હવે દેખાય. આ અણી છે, ઉપર જ ડાયરેક્ટ કેટલા બધા આ જીવની ઉપસ્થિતિ છે. આનું કદાચ મને હજી નામ નથી આવડતું, પણ અળસિયા ન રહી શકે ને એ ટેમ્પરેચરમાં રહી શકે અને એ જ કામ કરે છે. હજી તમને બતાવીશ, કારણ કે ઉપર જ એટલા છે તો અંદર તો અસંખ્ય છે ને. આ શિવાંશનું રિઝલ્ટ છે. હજી આપણે અંદર જોઈ તો અસંખ્ય છે એમ. જો, જો, અગણિત. આ સિવાંશ જે છે એ 17 દીમાં ખરેખર વાપરવા યોગ્ય થઈ જાય છે. હજી ખોલી છે આપણે અંદર, કેટલું સડેલું ખાતર નીકળે છે, એનું ટેમ્પરેચર કેટલું નીકળે છે તમને બતાવો. બિલકુલ સડી ગયું છે. એમણે આમાં હાથ નાખો ને તો કે ગરમ નથી, ઠંડુ થઈ અને બિલકુલ વાપરવા યોગ્ય આ ખાતર 17 દીમાં બની જાય. મીઠી મસ્ત સ્માઇલ આવે.
આ સિવાંશના રિઝલ્ટ છે. હજી હું ખોલીને આગળ બતાવીશ. સિવાંશ જુઓ, આપણે અધવચ્ચે પૂગી ગયા છીએ અને અસંખ્ય બેક્ટેરિયા જે છે તમે જુઓ છો. અને તરીએથી પણ ગરમ નથી આવતું અને બધે એ બેક્ટેરિયાની પુષ્કળ હાજરી છે, જે ખાતરને કમ્પોઝ કરવામાં પહેલું કામ કરે. કમ્પોઝ થઈ ગયું જો. આને હવે ડાયરેક્ટ આપણે યુઝ કરી શકીએ અને પલટાવીએ નહીં તો આને આપણે 17ની બદલે 34 દિવસ રાખી શકીએ, એક મહિનાની પ્રોસેસ આપી શકીએ. આ શિવાંશના અદ્ભુત રિઝલ્ટ કે જે આપણે રેશિયાની વાત કરી દઉં તો બનાવી એની જે પ્રથા અને સિસ્ટમ એવી છે કે 9 તગારા કોઈ પણ સૂકો ચારો વેસ્ટ હોય તે, 6 તગારા જે લીલી વસ્તુ હોય વેસ્ટ હોય તે કોઈ પણ ચાલે, અને 3 તગારા ગોબર નાખી 9, 6 અને 3ના રેશિયોથી આપણે બનાવ્યું છે. A1 result મળવાના છે આ સિવાંશ ખાતરના. કોઈ એક્સ્ટ્રા પોસ્ટ પ્રોસેસ છે નહીં. જીવામૃત ચાલે, કોઈ પણ બેક્ટેરિયા ચાલે અને કાંઈ ન હોય તો ખેડૂત મિત્રો પાણી નાખી પણ તમે આને થર પછી થર ભેજ આપતો જવાનો છે, એમાંથી પાણી નીકળી ન જાય એટલો. અને જે સિસ્ટમ છે કે 3 દિવસના અંતરે પલટાવવું, જો 17 દીમાં જ યુઝ કરવું છે તમારે તો તમે પલટાવી શકો. 5 વાર પલટાવો, 15 દિવસ વયા ગયા, છેલ્લા 2 દિવસ કાયમ પલટાવવાનું. 17મે દિવસે સીધું કોઈ પણ મોલને તમે મૂળની મૂરમાં આપી શકો, હીટ નહીં પકડે, ગરમ નહીં થાય અને ઘણા બધા એક્સ્ટ્રા તત્વો આમાં મળી જતા હોય એવું આપણું આ સિવાંશ. તો જરૂર કિસાન મિત્રો અપનાવવું અને 2.5 વીઘામાં પરિપૂર્ણ ખાતર થઈ જતું હોય અને કોઈ પણ ઝાડ દીઠ આપી તો 10 કિલોના પ્રમાણમાં આપી શકો. તો જરૂર અપનાવો. જય હિન્દ, જય કિસાન.